વાઘરા તાલુકાના સુવા ચોકડી પાસેથી દેશી અને બે કારતુસ દહેજ વિસ્તારમાં પોલીસે એક શખ્સને ગેરકાયદેસર હથિયાર સાથે ઝડપી પાડ્યો હતો આરોપી બિહારના વતની છે અને તેની પાસેથી એક દેશી તમંચો અને બે જીવતા કારતુસ મળી આવ્યા છે દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલાની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ બાતમી મળી હતી કે સુવા ચોકડી નજીક એક શખ્સ પોલીસે બાતમીના આધારે ઇન્દ્રજીત સુખારી ચૌધરીને પકડી પાડ્યો હતો તેની પાસેથી રૂપિયા દસ હજારની કિંમતનો દેશી અને રૂપિયા બસો ની કિંમતના બેકાર દોષ મળી આવ્યા હતા પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે તેને હથિયાર રાખવાનો શોખ છે અને આ હથિયાર તે બિહારથી લાવ્યો હતો ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા વિશેષ ડ્રાઈવ ચાલી રહી છે પોલીસે આરોપી સામે आर्म्स एक्ट की कलम पच्चीस एक बी ए जीपी एक्ट कलम एक सौ पत्र हेठ गुनो नोधी आगर तपास इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए